એક ગામડા ગામની માલિકો બે ભાઈબંધ રહેતા હતા. એટલે બે તલાવની પાળે બેઠા બેઠા વિચાર કરે કે કંઈક ધંધો કર્યો આપણે, ઘરે જઈને ડખા થાય, મજા નથી આવતી. એટલે એક કે મને ધંધો હું છે કે શું? ઈ કે પૈસા છાપવાનું કારખાનું નાખી દે, હાલી ઘરે પૈસા દઈ દે. મૂળ તો વાત તો પૈસાની છે ને, પૈસા આપી દે ડખા મટી જાય. અને એક રૂમમાં બેઠા બે પૈસા બનાવવા, એટલે બનાવવા માંડ્યા. અડધી તિજોરી ભરીને ત્યાં એકનું ધ્યાન જોઈ લે કે ઉભો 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 કે આમાં કે ભૂલ થઈ જઈએ. એ કે ભલા માણા આમ જો દી ઉઠેડ્યો, પંદર નો સિક્કો લાગ્યો. એ કે ગામડામાં જવાય, ગામડામાં કે નાની નાની દુકાન હોય ને કોઈક ડોહા બાપા બેઠા હોય, કોઈક ડોશમાં બેઠા હોય, એમને ન ખબર પડે, એમાં હાલે. નાનું એવું ગામ હતું ને, ઝાપામાં એક બાપા દુકાન લઈને બેઠેલા નાની, અહીંયા આવ્યા બે. એ કે બાપા એક પંદર ના છૂટા આપશો? કે હા લાવો ને બાપા આપું. પંદર ની નોટ કાઢીને તો બાપા સકરી ખાઈ ગયા. એટલે પંદર ની નોટ ચારે કે બહાર પડી? એ કે પંદર માં થોડું એમ જૂઠું બોલતા શું, દેવો હોય તો દેવો, ન દેવો તો કઈ નહીં. હમણાં બહાર પડી કે તમને ખબર નથી. એટલે બાપાએ વિચાર કરીને કે આપું ખરો, પણ કે ચૌદ આપું, પંદર નો આપું. ઓલા અમને એમ કે આને આઠાના નથી આવે એવું કે ચૌદ લઈ લેવાય ને. એ કે સારું, એક રૂપિયામાં તમારો જીવ બગડ્યો ને કે લઈ લ્યો, લાવો ચૌદ. એટલે બાપાએ ટેબલ નું એટલું ખાનું ખોલીને હાથ હાથની બે આપી. છોકરા સકરી ખાઈ ગયા. એ કે બાપા કે હા, કે હાથ હાથની ચારે બહાર પડી? કે મેં તારી પેલા કારખાનું નાખ્યું, તારે પંદર ની ભૂલ થઈ, મારે હાથ ની થઈ, જયારે જોઈ તારે આવજે. હવે આ બુદ્ધિના ગાળિયા ન કહેવાય તે બીજું શું કહેવાય રામ.
તારે ફોલો કરો હાવજનો ડાયરો.